હાલો મિત્રો, નમસ્કાર સૌને. આપણે લાવ્યા છીએ પાકલ ગુંદા અને આજે મિત્રો પાકલ ગુંદાનું શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. મિત્રો, તો આપણે આ ગુંદા પાકલ લાવ્યા વાડીએથી. જો આવી રીતના ગુંદા હોય. અત્યારે મિત્રો આ ચોમાસું શરૂ થવાની તૈયારી છે અને આ ગુંદા બધા ગુંદાની અંદર પાકી ગયા હોય, તો આ પાકલ ગુંદાનું આજે આપણે શાક કઈ રીતનું થાય, કેવું થાય, સ્વાદમાં કેવું થાય, એ બધું તમને બતાવવાનું છે. તો આપણે શરૂઆતમાં છે ને આની અંદર ઠળિયો આવે ને શેપ વાળો, એ આવી રીતે આમ કાઢતો જવાનો અને ગુંદા આખા આખા રહેવા દેવાના. જો આવી રીતે આમ વાટકામાં કાઢી નાખીશું આપણે જોઈએ પૂરતા, અને આવી રીતે આમ ઠળિયા કાઢતા જવાના. હાલો મિત્રો, તો આપણે ગુંદા જુઓ આમાંથી ઠળિયા કાઢી નાખ્યા આપણે જોતા એટલા, અને આ બીજા આપણે ગુંદા મૂકી દઈશું. તો હવે આની અંદર મિત્રો આપણે મસાલો ભરવાનો છે. આપણે જેમ રીંગણાની અંદર મસાલો ભરીને એ રીતે, પણ રીંગણાની અંદર અલગ પ્રકારનો મસાલો હોય, તો આમાં આપણે ચણાનો લોટ શેકીને અથવા ગાંઠિયાનો ભૂકો અને એની અંદર બધો મરી મસાલો ભેળવી અને આની અંદર ભરવાનો છે. પછી આપણે આનું શાક બનાવવાનું છે. તો આપણે પેલા આ ગુંદા આપણે ફોલેલા મૂકી દઈએ અને હવે મસાલો તૈયાર કરી નાખીએ. પેલા ગાંઠિયાનો ભૂકો કરી નાખીએ આપણે.
ચાલો મિત્રો, ગાંઠિયાનો ભૂકો થઈ ગયો તો આની અંદર બીજા મસાલા નાખીએ. તો પહેલા નાખીશું હળદર, ધાણા જીરું, હવે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, હવે નાખીશું મરચું આપણે, હવે નાખીશું તેલ. હવે આને મિક્સ કરી દઈશું. હવે ગુંદામાં મસાલો ભરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, બધા ગુંદા આપણે મસાલાથી ભરી દીધા અને હવે ચૂલે જઈ અને આપણે આનું શાક શેડવા માટે મૂકવાનું છે. ચાલો મિત્રો, તો આપણે ચૂલે આવી ગયા. હમણાં ચૂલો પેટાવી દઈએ. હવે લોહી મૂકી દઈશું. હવે નાખીશું તેલ. ચાલો તો તેલને ગરમ થવા દઈશું. ચાલો મિત્રો, તેલ આવી ગયું તો પહેલા નાખીશું આપણે જીરું, હવે નાખીશું વઘાણી. હાલો મિત્રો, હવે આપણે આ ભરેલા ગુંદા આમાં નાખી દઈશું. હવે આને હલાવી નાખીશું એટલે તેલ આની અંદર ભળી જાય. અને તેલમાં હવે મિત્રો શેકવાના છે. જેવી રીતે આપણે લીલા ગુંદા હોય એને એનું કાચરિયું બનાવીએ આપણે અથાણું સાંતળી, એવી રીતે જ આને આ શાક બનાવવાનું હોય.
જો મિત્રો, ધીરે ધીરે ગુંદા છે ને એ તેલની અંદર ગળતા જાય અને હમણાં બધો મસાલો આપણો પાકી જાય એટલે ગુંદાનું શાક સંપૂર્ણ રીતે સડી જાય છે મિત્રો. હજી ઘડીક સડવા દેવું પડશે, તો ઢાંકી દઈ. ચાલો મિત્રો, જોઈ લઈએ આપણું શાક ગુંદાનું સડી ગયું છે. જો મિત્રો, આવી રીતે ગુંદા ગળી ગયા છે હવે. અને જો મસાલો આપણો બધો ગળીને બહાર આવવા મળ્યો તો આ શાક આપણું પાકલ ગુંદાનું સંપૂર્ણ રીતે સડી ગયું છે. અને હવે આપણે થોડીક કોથમરી આની ઉપર ભભરાઈશું અને પછી આ શાકને નીચે ઉતારી લેવું. કોથમરી નાખી દઈએ. ચાલો મિત્રો, શાક આપણું સડી ગયું છે, હવે નીચે ઉતારી લઈએ. બહુ મસ્ત બન્યું છે પાકલ ગુંદાનું શાક. અને આ ગુંદાનું શાક ખાવાથી મિત્રો આપણા હાડકાં મજબૂત બને છે અને આપણને જે હાંધાના દુખાવો હોય એ પણ મટી જાય. પરંતુ આ ગુંદાને રેગ્યુલર તમારે ગુંદાની સિઝન હોય ને ત્યારે આ ગુંદાનું શાક અથવા ગુંદાના અથાણા અથવા આ પાકલ ગુંદા પણ ખાવાની જરૂર હોય છે. તો આવા બધા રોગો આપણા શરીરની અંદર હોય ને એ આ ગુંદાથી મટે છે મિત્રો. પરંતુ આપણે એ કરી શકતા નથી, આ ઘરગથ્થુ ઈલાજ છે. તો આપણે હવે ગુંદાનું શાક જમી લઈએ મિત્રો.
એકદમ હેલ્ધી હો, મજા આવી ગઈ. જુઓ, આવી રીતે મસાલો હોય ને એટલે આ કોઈ ગુંદાનું શાક ન ખાતા હોય ને એ પણ ખાવા મળે. બહુ મજા આવી ગઈ. તો આપણે મિત્રો હવે નિરાતે ખાઈ લઈશું અને આવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયાને લાઈક કરજો. અહીંયા વીડિયો પૂરો કરીએ. હવે મિત્રોને નમસ્કાર.